સુરતવાસીઓને ટ્રાવેલિંગમાં સરળતા રહે અને યોગ્ય ગાઈડન્સ મળી રહે તે હેતુથી શહેરના ઇન્દોર સ્ટેડિયમમાં બે દિવસ માટે ટ્રાવેલ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે દેશ હોય કે વિદેશ સુરતવાસીઓ વર્ષમાં કોઈને કોઈ સમયે ફરવા જે તે સ્થળો પર જતા હોય છે અને ઘણી વખત આ બધી જગ્યાઓ પર કડવા અનુભવો પણ થતા હોય છે હોટેલની અને યોગ્ય ટ્રાવેલિંગની માહિતી ન હોવાને કારણે ખાસ આ કડવા અનુભવો થાય છે જોકે આ તમામ બાબતોની ગાઈડન્સ માટે સુરતમાં મોટી સંખ્યામાં ટ્રાવેલ એજન્ટો કાર્યરત છે પરંતુ અલગ અલગ જગ્યાએ ફરવા જવા માટે અલગ અલગ એજન્ટોની પાસે જવું પડતું હોય છે પોતાના બજેટ મુજબ તેમજ સંતોષકારક જવાબ મળવો પણ મહત્વનો હોય છે તો એક જ જગ્યા પરથી મળી રહે અને લોકોને વિશ્વાસપાત્ર માહિતી મળે તે હેતુથી સાઉથ ગુજરાત એસોસિએશન ઓફ ટ્રાવેલ એજન્ટ દ્વારા ટ્રાવેલ ફેરનું આયોજન કરવામાં આવ્યું શનિ રવિ બે દિવસ યોજાનાર આ ફેરનો મોટી સંખ્યામાં લાભ લેનાર છે આગામી તારીખ દસ અને અગિયારમી ઓગસ્ટના રોજ આ આયોજન અઠવા લાઇન્સ ખાતેના ઇન્દોર સ્ટેડિયમમાં કરાયું છે જેમાં પંચોતેરથી વધુ ટ્રાવેલ એજન્ટ ભાગ લેનાર છે જેથી એક જ સ્થળ પરથી લોકોને પોતાની મનપસંદ જગ્યા પર ફરવા જવાની અને ત્યાં મળતી સેવાની સંપૂર્ણ માહિતી મળી રહે છે હું મિનેશ નાયક છું સાઉથ ગુજરાત એસોસિએશન ઓફ ટ્રાવેલ એજન્ટ સાટાનો પ્રેસિડેન્ટ પ્રકારનો કઈ જગ્યાએ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આપણે ઇન્ડોર સ્ટેડિયમ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમ આપણે આવતીકાલથી એટલે કે તારીખ અને ઓગસ્ટના બે દિવસ આપણે સુરત સાઉથ ગુજરાત ટ્રાવેલ ફેરનું આયોજન કર્યું છે જેમાં પંચોતેરથી વધુ નાના નાના અને મોટા મોટા ટ્રાવેલ એજન્ટો ભાગ લેશે જેના પોતાના સ્ટોલ હશે અને સુરતની આમ પ્રજા અહીંયા વિઝિટ કરશે ઘણી વખત એવું થાય છે કે એ લોકોને અડધું નોલેજ નથી હોતું કે ક્યાં જવું છે કેવી રીતે પ્લાનિંગ ને એ બધું એ બધા પ્લાનિંગો એ લોકો અહીંયા આવીને બધાની મુલાકાત લઈને લોકો કરી શકશે દિવાળી હોય કે આવનારા વર્ષોમાં બી ફરવા જવું હોય હોય ત્યારે ફાયદા લોકોને મળતા છે ખાસ એ થાય કે ઘણી વખત એવું થાય છે કે એક માણસ ફરવા જતો હોય તો એ લોકોને ખબર નથી હોય કે ત્યાંનું શું રેટ્સ હોય છે કે ત્યાંની શું સ્પેશિયાલિટી હોય છે પણ અહીંયા સિત્તેરથી થી પંચોતેર લોકો અહીંયા લોકલ ટ્રાવેલ એજન્ટ હશે એ લોકો એ લોકો સમજશે કે કઈ કઈ જગ્યા ફરવાલાયક છે નવી કઈ જગ્યાઓ આવી છે ભારતમાં અને વિદેશમાં એટલે એ રીતે લોકોનો પરિવાર જોડે પ્લાનિંગ કરી શકે લોકો મારું નામ હિમાંશુ પાઠક છે અને સાટા હું સ્થાપક પ્રમુખ છું હિમાંશુભાઈ શું કારણે કાર્યક્રમ આટલા દિવસ માટે રાખવો પડ્યો છે અમારા આના પાછળનો રીઝન એ છે કે સુરતની અંદર બહુ મોટી સંખ્યામાં ટુરિઝમને અનુલક્ષીને બિઝનેસ થતા હોય છે અને સુરતના નાના મોટા ટ્રાવેલ એજન્ટો આની અંદર સંકળાયેલા છે જેની અંદર અમે સિત્તેરથી વધુ મોટી ટ્રાવેલ એજન્સી કે જે દેશ વિદેશની સમગ્ર માહિતી આ એક જગ્યાએ એમને મળી રહેશે અને એક સાથે એક જગ્યાએ તમામ માહિતી મળી રહે એ હેતુથી અને સુરતનો બિઝનેસ સુરતમાં જ રહે અને સુરતના ટ્રાવેલ એજન્ટ થકી જાય જેથી આવનારા દિવસોમાં કોઈ ફ્રોડ ન થાય એ અમારો ખૂબ જ મહત્વનો એક મુદ્દો છે કેટલા લોકો અંદાજે આની વિઝિટ કરશે શું લાગે આની અંદાજ વિઝિટ આઠથી દસ હજાર લોકો કરશે એવી અમારી અપેક્ષા છે એ રીતનું અમે સ્કિલ ગોઠવી છે અને એની અંદર પોસિબિલિટી છે આઠથી દસ હજાર લોકો વિઝિટર આવશે અને આ અમારું આયોજન ત્રીજી વખતનું આયોજન છે બે વખત અમે ત્યાં કર્યું હતું ને આજે ફર્સ્ટ ટાઈમ અહીંયા કરીએ છીએ અને વિશેષતા એક એ છે કે ઇન્ડોર સ્ટેડિયમમાં આજ દિન સુધીને ટુરિઝમ ક્ષેત્રની અંદર એકસો એકસઠની ઉપરના સ્ટોલ ક્યારેય થયા નથી આ ફર્સ્ટ ટાઈમ એક એવું છે કે જેની અંદર એકસો એકસઠની ઉપર સ્ટોલ पार्टीसिपेट मुला